સુરતના વરાછા વિસ્તારમાં હીરા વેપારી હની ટ્રેપનો શિકાર બન્યો. ટોળકીએ વેપારીની 1 લાખની કિંમતની બે વીંટી અને રોકડ મળી 1,45,000 પડાવતા ભેરવાયા. પોલીસે એક મહિલા સહિત ત્રણ આરોપીને ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલી. વરાછા વિસ્તારમાં હીરા વેપારી હની ટ્રેપનો શિકાર બન્યો છે. ફરી એકવાર હની ટ્રેપ ગેંગના શિકારની ઘટના સામે આવી છે. આ ઘટનામાં વરાછાના હીરા વેપારી હની ટ્રેપનો શિકાર બન્યો છે. ભોગ બનેલ વેપારી પાસેથી હની ટ્રેપની માંડવાલી માટે સોનાની બે વીંટી અને રોકડ રૂપિયા 1,45,000 પડાવી લેવામાં આવ્યા હતા. પોતાની સાથે છેતરપિંડી થયાનું માલુમ થતાં હીરાના વેપારીએ વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આ મામલે કાર્યવાહી કરી મળેલ બાતમીના આધારે હની ટ્રેપ ગેંગની મહિલા સહિત ત્રણને પકડી પાડવામાં આવ્યા હતા. અગાઉ પણ હીરા વેપારી હની ટ્રેપનો ભોગ બન્યો હતો. હીરા વેપારીને ઘરમાં જૈન મંદિર બનાવવાનું કહી ઘરમાં બોલાવ્યો અને બાદમાં મહિલા કપડાં ઉતારવા લાગી અને થોડા જ સમયમાં બહારથી ત્રણ શખ્સ આવ્યા અને કહેવા લાગ્યા કે પૈસા નહીં આપો તો બદનામ કરી દઈશું. તે સમયે વેપારી પૈસા આપી દીધા હતા, પરંતુ ગેંગ દ્વારા વધુ રૂપિયાની માંગણી કરાતા આખરે વેપારીએ કંટાળીને પોલીસમાં ફરિયાદ કરી હતી અને તાજેતરમાં પણ ફરી 57 વર્ષીય વેપારી હની ટ્રેપનો શિકાર બન્યો હતો. હાલ પોલીસે એક મહિલા સહિત ત્રણ આરોપીને ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલ્યા હતા.